મિત્રો જોઈ શકો છો અત્યારે આપણે મંદિર આગળ આવી જશે. ટ્રાફિક પણ જોઈ શકો છો છે. બે ત્રણ દિવસ પછી પાછા ફરીથી લાઈવમાં આવ્યા છે મિત્રો આપણે સાંજે, તો લાઈવ દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, મંદિરની અંદર આવી ગયા છે. ચાલો આપણે પેલા નજીકથી દર્શન કરાવીશું, કાળ ભૈરવના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આ છે કાળ ભૈરવનું મંદિર. ઘણા ટાઈમ પછી પાછા આપણે રાત્રે લાઈવ કરીએ છીએ મિત્રો, કેમ કે મંજુબેન ગોહિલ બાપા સીતારામ ત્રણ ટાઈમ આખા દિવસમાં લાઈવ થઈ જાય એટલા માટે આપણે સવારે લાઈવ કરતા હતા અને સાંજે છ વાગ્યા પછી આપણે આરતી લાઈવ કરતા હતા અને સાંજે આપણે લાઈવ બંધ હતું, પરંતુ અત્યારે આ બાજુ ઓન થયું તો જોઈએ મિત્રો. તો સવાર સાંજ બંને ટાઈમ લાઈવ ચાલુ જ રાખશે એવું લાગશે તો. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો કાળભૈરવ મંદિર સુંદર મજાનું. પછી અહીંથી આપણે બાપાના ગાદી મંદિરના, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામભાઈ, આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે, ઘણું બધું ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના. જયદીપભાઈ મેર, જયદીપભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન એ છે ગાંધી મંદિર. બાવળાથી જયદીપભાઈ જોડાઈ ગયા છે. તો બાપા સીતારામ જયદીપભાઈ, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. પછી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો.
અત્યારે નિરાતે આ માતાજી ન પાડવાની.
તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સામે જોઈ શકો બાપાનો ધૂણો છે, બાપાના ધૂણાના પણ લાઈવ દર્શન, બાપાને મંદિરના પણ દર્શન જોઈ શકો છો મિત્રો. કેવલ કાલાવડિયા બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ચાલો મિત્રો આગળ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આહિર શિવાની બાપા સીતારામ.
તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મિત્રો, જો તમે બધા રોજ રાત્રે લાઈવમાં જોડાવ તો રેગ્યુલર લાઈવમાં જોડાવ તો આપણે રાત્રે લાઈવ ચાલુ રાખીએ મિત્રો. બાકી સવારે લાઈવ અને સાંજના આરતી લાઈવ આરતી મૂકશું મિત્રો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો અહીંથી બાપાની ધજાના દર્શન કરાવીએ. અહીંથી જોઈ શકો સુંદર મજાની બાપાની ધજા ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. હા ભાઈ જયદીપભાઈ, રોજ સાંજના છ વાગ્યા પછી આપણે આરતી લાઈવ કરીએ છીએ મિત્ર. અને રોજ ઘણા બધા રોજ મિત્રો જોડાય છે લાઈવમાં. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો જે મિત્રોને ખ્યાલ નથી એને જણાવી દઈ કે આપણે સવારે લાઈવ કરીએ છીએ દર્શન અને સાંજના છ વાગ્યા પછી રોજ હમણાં ચાર પાંચ દિવસથી લાઈવ આરતી કરીએ છીએ. તો ટાઈમ હોય તો આરતીમાં જોડાઈ શકો છો મિત્રો, બાપાની આરતીમાં છ વાગ્યા પછી. ક્યારેક અમુક કારણોસર લાઈવ આરતી ન થઈ શકે, બાકી દરરોજ આપણે લાઈવ આરતી કરીએ છીએ. અને બીજું કે જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો બાપાના રોજ લાઈવ દર્શન કરવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો મિત્રો વડમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવે. વિઠ્ઠલભાઈ કાઝા વડોદરા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો.
બીજા મંદિરના દર્શન કરાવીએ. જે મિત્રો નવા છે ને એકવાર જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મંદિરના. અશોકભાઈ દેવ મરારી બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી પાછા આપણા ગાંધી મંદિરે આવી ગયા છે, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર દર્શન, જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો મંદિરની સામે જઈને દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજનું એટલે સુધી રાખશું. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સવારે લાઈવમાં મળશું.